નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. સોમવારે રાત્રે દક્ષિણ તાઇવાનમાં પ્રચંડ ભૂકંપ આવ્યો હતો. સ્થાનિક સમય મુજબ રાત્રે 12 વાગ્યે 17 મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 6.4 માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર બિંદુ યુજિંગથી 12 કિલોમીટર ઉત્તરમાં સ્થિત હતું. ભૂકંપને કારણે ઘણા ઘરો નાશ પામ્યા છે અને 15 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. ઉત્તર પ્રદેશના શામલી જિલ્લામાં મંગળવારે સવારે પોલીસ અને ગુનેગારો વચ્ચે એન્કાઉન્ટર થયું હતું. પોલીસ અને ગુનેગારો વચ્ચે આ એન્કાઉન્ટર જિલ્લાના ઝીંઝાનામાં થયું હતું. ગોળીબારમાં 4 ગુનેગારો માર્યા ગયા હતા. એસટીએફ ઇન્સ્પેક્ટરને પણ 4 ગોળીઓ વાગી હતી, જેના કારણે તેઓ ઘાયલ થયા હતા. આ એન્કાઉન્ટરમાં મુસ્તફા ઉર્ફે કગ્ગા ગેંગનો એક ગુનેગાર, જેના પર 1 લાખ રૂપિયાનું ઇનામ હતું, તે પણ ઠાર મરાયો છે. પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. 144 વર્ષ બાદ આવેલા મહાકુંભમાં સ્નાન કરવા જવા માટે ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. વિમાની ભાડા 40,000 સુધી પહોંચી ગયા છે. જોકે અમદાવાદથી રોજની 35 જેટલી મહાકુંભ સ્પેશિયલ લક્ઝરી બસીસ પ્રયાણ કરી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર બસમાં 10થી 13,000 સુધીનું વ્યક્તિ દીઠ આવવા જવાનું ભાડું ચાલી રહ્યું છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં વિદ્યાર્થીની દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરવામાં આવ્યો હતો. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીનીને 2 દિવસ સ્કૂલ સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનેક વખત આવો વ્યવહાર અને ત્યારબાદ દબાણ કરાતું હતું. આખરે કંટાળીને વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. આ મામલે ગોડાદરા પોલીસ વધુ તપાસ કરી રહી છે. અરુણાચલ પ્રદેશમાં લોખંડની બેડીઓમાંથી મુક્ત થયેલા 20 હાથીઓને ટૂંક સમયમાં આઝાદ ઘર મળશે. તેમને વનતારા લાવવામાં આવી રહ્યા છે. વનતારાની સ્થાપના દેશના પ્રખ્યાત ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર અને સમાજ સેવક અનંત અંબાણી દ્વારા કરવામાં આવી હતી. આ કેન્દ્ર હવે 20 બચાવેલા હાથીઓ માટે કાયમી ઘર બનશે. આમાં 10 નર, 8 માદા, એક ઉપપ્રૌઢ અને એક બચ્ચાનો સમાવેશ થાય છે. સુરતમાં આરટીઈમાં પોતાના બાળકને પ્રવેશ અપાવવા માટે વાલીઓ દ્વારા ડોક્યુમેન્ટ સાથે ચેડા કરીને પ્રવેશ મેળવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે સુરત જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તમામ શાળાઓને આદેશ કરાયો છે. શિક્ષણાધિકારી કચેરી દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તેમજ દરેક શાળાને વિદ્યાર્થીઓના નામ દીઠ માહિતી આપી તમામ સામે ફોજદારી કાર્યવાહી કરવા માટે સૂચન કરાયું છે. અમદાવાદના સાબરમતીમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સર્ચ ઓપરેશનમાં 428 જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી. શહેરમાં પ્રદૂષણની જેમ જ વધતા દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવા ગેરકાયદેસર કામોને લઈને તંત્ર દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. આ મેગા સર્ચને લઈને તમામ ગુંડા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો અને તમામ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા.
Mumbai Ahmedabad bullet train પ્રોજેક્ટમાં મુખ્ય ટનલનું કામ અત્યારે ટેકનિકલ કારણોસર બંધ પડ્યું છે, કેમ કે આ ટનલનું ખોદકામ જે ટનલ બોરિંગ મશીન અથવા ટીબીએમ દ્વારા કરવામાં આવવાનું છે તે મશીન જાપાનમાંથી બનીને 3 મહિના બાદ મુંબઈ આવશે. જો કે ગુજરાતમાં બુલેટ ટ્રેનની કામગીરી ઝડપથી થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે જન આક્રોશ સભા યોજાઈ હતી. માવજી દેસાઈએ કહ્યું કે મને આ વિસ્તારના લોકોએ અપક્ષ ઉમેદવાર તરીકે પણ મોટી લીડથી જીતાડ્યો હતો, જેથી મારી ફરજ છે કે હું તેમના દુઃખમાં સાથે ઊભો રહું. ધાનેરા, ડીસા અને પાલનપુર માટે 50 બસીસ ચાલે છે અને સરકારે અમને રણ વિસ્તારમાં નાખી દીધા છે, જ્યાં દિવસની 3 બસ પણ નથી આવતી. ધાનેરાને વાવ થરાદ નહીં પરંતુ બનાસકાંઠામાં રાખવા માટે આ મહાસભાનું આયોજન કરાયું છે. છત્તીસગઢના ગારિયાબંદમાં થયેલા મોટા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ 16થી વધુ નક્સલીઓને ઠાર કર્યા છે. આ એન્કાઉન્ટર રવિવારથી ચાલી રહ્યું છે અને આ એન્કાઉન્ટરમાં ખતરનાક નક્સલીઓનો પણ સમાવેશ થાય છે. નક્સલીઓમાંથી એક અત્યંત ખતરનાક નક્સલી હતો, જેના માથે 1 કરોડ રૂપિયાનું ઇનામ જાહેર કરાયું હતું. સુરક્ષા દળોએ આ એન્કાઉન્ટરમાં મોટા પ્રમાણમાં હથિયાર અને દારૂગોળા જપ્ત કર્યા છે. ફિલ્મ એક્ટર સૈફ અલી ખાનના ઘરે વધારાના સીસીટીવી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. વાયરિંગનું કામ પણ ચાલી રહ્યું છે અને તેમના ઘરની બાલ્કનીમાં મજબૂત જાળી લગાવવામાં આવી રહી છે. અત્યારે સૈફ સતગુરુ શરણ બિલ્ડિંગમાં રહેતો હતો. આ ઇમારતના ઉપરના 3 માળ સૈફ અલી ખાનના છે. સૈફે આ એપાર્ટમેન્ટ લગભગ 8થી 10 વર્ષ પહેલા ખરીદ્યા હતા અને હવે સૈફ પર થયેલા હુમલા બાદ તેના ઘરની સુરક્ષા વધારી દેવાઈ છે. ગુજરાતમાં જેની ટર્મ પૂરી થઈ ગઈ છે તેવી મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટેની તારીખ આજે જાહેર કરાઈ છે. 66 નગરપાલિકાઓની ચૂંટણી માટે 16 ફેબ્રુઆરીએ મતદાન થશે. 18 ફેબ્રુઆરીએ મતગણતરી થશે. ચૂંટણી કમિશનરે આ માહિતી આપી છે. જૂનાગઢમાં સામાન્ય તો અમદાવાદ, ભાવનગર અને સુરત મનપામાં ખાલી પડેલી 3 બેઠકો પર પેટા ચૂંટણી થશે. વિદેશ મંત્રી એસ જયશંકરે ટ્વિટર પર લખ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ અને ઉપપ્રમુખ જેડી વાન્સના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવાનું મને સન્માન મળ્યું છે. અહીં હું પીએમ નરેન્દ્ર મોદીના ખાસ દૂત તરીકે જોડાયો છું, જે ગર્વની વાત છે. એસ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન જયશંકર તેમની સરકારના અનેક મંત્રીઓને પણ મળ્યા હતા. ઉપરાંત તેમણે ક્વાડ દેશોની બેઠકમાં પણ ભાગ લીધો હતો. ભારતે દિવ્યાંગ ચેમ્પિયન્સ ટ્રોફી 2025 જીતી લીધી છે. શ્રીલંકામાં આયોજિત આ ટુર્નામેન્ટની ફાઇનલ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ હતી. આ મેચમાં ટીમ ઇન્ડિયાએ પહેલા રમતા ઇંગ્લેન્ડને જીત માટે 198 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેનો પીછો કરતા ઇંગ્લેન્ડ 19.2 ઓવરમાં માત્ર 118 રનમાં ઓલ આઉટ થઈ ગયું. આ રીતે ટીમ ઇન્ડિયાએ ફાઇનલ મેચ 79 રનથી જીતીને ચેમ્પિયન્સ ટ્રોફી પોતાના નામે કરી લીધી છે.
ભારતીય રેલવે નવા વિકાસ સાથે દેશવાસીઓને વધુ સારા અને અનુકૂળ વિકલ્પો આપી રહી છે. આ સંબંધમાં રેલવે વિશ્વના સૌથી શક્તિશાળી હાઇડ્રોજન ઇંધણવાળા ટ્રેન એન્જિનના વિકાસ સાથે એક નવી સિદ્ધિ હાંસલ કરી છે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે હાલમાં જ આ વિશે જણાવ્યું છે. આ સાથે તેમણે આ એન્જિનના હોર્સ પાવર, આઉટપુટ અને તેમાં સ્વદેશી ટેકનોલોજીના ઉપયોગ વિશે પણ માહિતી આપી હતી. તુર્કીએના એક સ્કી રિસોર્ટમાં આગ ફાટી નીકળતા 66થી વધુ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે કે 51 ઘાયલ થયા છે. બચાવ કામગીરી ચાલુ કરાઈ હતી. વાયરલ ફૂટેજમાં હોટલની છત અને ઉપરના માળમાં આગ લાગી હતી તેવું દ્રશ્યમાન થાય છે. આ ભયાવહ આગના કારણે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા હતા. તુર્કીના ગૃહમંત્રી અલી યેરલિકાયાએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમયે પદવી નહીં લેનારા વિદ્યાર્થીઓને આજ દિન સુધી તેમની પદવી નથી મળી. પદવીદાન સમારોહ પૂર્ણ થઈ દિવસો વીતી ગયા, પરંતુ 1500થી વધુ વિદ્યાર્થીઓ આજે પણ ડિગ્રી સર્ટિફિકેટથી વંચિત છે. ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટીનું વહીવટી તંત્ર ખોરંભે ગયું હોય તેવું દેખાઈ આવે છે. તાજેતરમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા બાદ જે ડિગ્રી સર્ટિફિકેટ લેવાના હોય છે, તેમાં ફરી એકવાર યુનિવર્સિટીના તંત્રની ગેરવ્યવસ્થા નજરે પડી છે. અભિનેતા અનુપમ ખેરે પ્રયાગરાજ મહાકુંભનો પોતાનો અનુભવ શેર કર્યો છે. તેમણે કહ્યું કે મને ખૂબ આનંદ છે કે હું આ સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને સામાજિક કાર્યક્રમમાં આવ્યો છું. અહીં જે રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તે એક સુરક્ષિત વાતાવરણ ઊભું કરાયું છે. આનો શ્રેય વહીવટી તંત્ર અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાય છે. આ પહેલા હું મારા ભાઈના લગ્ન માટે અહીં આવ્યો હતો અને અહીંની વ્યવસ્થા ખૂબ જ સારી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 24 કલાક બાદ ફરી તાપમાન ઘટતા ઠંડી લાગશે. અત્યારે પૂર્વ, ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. 24 કલાક બાદ પવનની દિશા બદલાતા 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. આ દરમિયાન અમદાવાદનું લઘુત્તમ તાપમાન 16.2 ડિગ્રી નોંધાયું છે, જેને લઈને ગરમી લાગી રહી છે. નલિયામાં પણ 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તરાયણ બાદથી આ ફેરફારની શરૂઆત થઈ હતી. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines. આ ઉપરાંત આપ અમને અમારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અને ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી શકો છો.